મારી બુનને સોનું કઈનું કીધું તું મેં કે બેસન સોન પણ ભરી દેજે, પણ એને ખબર જ પડતી નહીં. ખબર ના પડે કેટલું હેરાન થવાનું હોય મારે. એ સોનું, આ બુન સોનું,
હા, આઈ ભાઈ.
લે હેડ કે ટોકર લઈને જલ્દી આય. એ હેડ કે કર.
હા, બોલ.
આ તને સોન ભરવાનું તું કઈનું કીધું તું મેં તને?
હા, તે લે.
હું લે, તને કીધું કે કચરો ભરીને સોન નાખી દે તું, પણ તું તો વાત જ માનતી નહીં મારી.
હા, તે મારા કપડો ના બગડ્યું?
હું કપડાં બગડી જઈ. લે હેડ, તું ફટફટ ભરી આલું, તું ફટફટ નાખી દે.
અને ઓછું ભરજે.
આ ઓછું જ ભર્યું હો.
આટલું બધું ભર્યું તે મારા કપડો ના બગડ્યું?
હે નાખે તું ફટફટ જલ્દી હેડ.
ઓછું પર.
ઓછું જ ભર્યું હે, નાખે કે. આ હોય પેલા ઉકેલામ તને તો ઉકેલો બતાવવો પડે મારે કે. લે હેડ ફટફટ લાય જલ્દી.
એમ ફટફટ ના થાય.
લે નાખે નાખે જલ્દી હેડ.
ઓછું આ વાળમાં આ માટી પડો.
કશું નહીં પડે, હેડ ને બુન. તું તો હા ગોડાયો કરી કે. બસ હવે જો હેડો જાને.
ભર દે આટલું.
હવે આટલું તો હું નાખી દઉં, તું જા.
નકર પછી કે જો ભર્યું ના.
ના ના, તો બુન ડાઈ કે આવી બુન મને ચોય મળી નહીં.
તે ના જ માલક.
બહુ ડાઈ હો તું બુન.
આટલી રૂપાઈ ને આટલી હારી.
હા, આવી મારે એક જ બુન છે, તું એકલી બુન.
તે બધા તો એક જ હોય કોઈ.
એટલે આવી ડાઈ, બહુ ડાઈ હો તું.
હા, હવે એ તો કામ કરાવવું ને એટલે.
કોમ તો કરવું જ પડે બુન. લે હેડ જા, જા હેડ, કચરા બચરા પૂરતું કરી દો હવે હેડો.
હા, તે કરીશું જ.
આ જો એ માર બુને થાકે નહીં.
લે જીત્યા,
લે લે આ કીતા આય, ઘણા દાડે દેખવાનો યાર.
શું કરી? ના યાર, બહાર ગયો તો યાર.
શું કે મજામ?
આવો મજા. શું કરી કે?
એટલે આ માર બુનને કેટલું કામ કરાય કરે, અમે બે ભાઈ બુન છીએ ખાલી.
હા, સાચી યાર.
હવે એને કેટલું કામ કરાય કરું, કામ થોડું હું એ કરું ને એ થોડું કરે.
કરવું પડે, હંપી મેટી કોમ કરો તો કોમ પટે.
હા બેસીએ આપણે.
હા, બે હેઠ.
ઘણા દાડો તું તો આ યાર હો.
ટાઈમ જ નતો યાર, આ તો ટાઈમ મળ્યો એટલે આવ્યો.
એટલે હું ટાઈમ નતો. તે કેવું ચાલે કે?
શાંતિ હાલ તો યાર.
પેલા પાણી બોણી પી લે પેલા, પછી બોલે.
હા,
સોનું બોન
હા, એ લાવો.
પાણી ભર લાવજે જલ્દી જલ્દી. અમાર ભાઈ બન હા, પેલા
મજા હો.
હો મજા.
અમે બે નિશાળમાં ભણતા, એકડા તે 10 સુધી ભણ્યા અમે બે જણા. પણ જીગરીભાઈ બનાવ્યો.
એવું.
હા, અમે બધા ભેગું જ ભણતા બે જણા. નાનપણથી જ બધા ભેગું જ ભણ્યા એ બે જણા.
અમે એક ટિફિન લઈ જતા ને એક ટિફિનમાં બે જણા ખાતા અને મજા આવતી. કોઈ
જો જઈએ કે અંગાત જ જતા, ફરવા જઈએ કોઈ બી જગ્યાએ.
પિક્ચર જોવા જઈએ ને તો અમે બે જણા તાણા.
શું વાત છે!
હારું બુન, જા તું. હા કીર્તિ, પહેલાની જિંદગી યાર,
હા, મજા આવતી પહેલાની જિંદગી તો જિંદગી જ હતી યાર.
પહેલા તો ક્ષેત્રમાં જતા, શાકો ખાવા જતા, બોર ખાતા, અને કેવી મજા આવતી.
કેરીઓ ખાવા જતા હતા બોરે
ઓલા બાપા ચડ્યા હતા ખબર હે, ભમરા ઉડ્યા.
ભમરા ઉડ્યા ચેવા નાયા હતા આપણે બે.
મને તો બે કઈડે હોય ખર તે ગાલ આવડો મોટો થઈ ગયો.
એને તને તો ભમરો કર્યો, હું તો જવ રે જવું કેરીઓ લઈને તને લેવા, હું તને લેવા નતો રહ્યો, વિચાર કર.
મજા આવી જતી. હું હવે તો આખી જિંદગી ખરાબ થઈ ગઈ કે મારે તો આ બે મા બાપ મરી ગયો ને તાણ
બહુ યાર. હા, એ તો સમાચાર ના પકડાય યાર.
લે હું સમાચાર કોરોના વચ્ચે આવ્યો ને તે બે મા બાપ મરી ગયો, બે ભાઈ બુન અમે રહ્યો કે.
હા હા, તો યાર ફોન કર્યો તો હું તો આવો જ યાર.
હવે હું યાદ જ કશું આવ્યું નહીં તાણ.
એવું છે? વાત સાચી, પેલું વાત સાચી.
હવે એમાં હું એ
લોકડાઉન હતું ને મને નીકળવાનું નતું મળતું, ઘણી બહાર નતો નીકળ્યો તો હું યાર.
તાણ અને કોઈને આબા આવી દેતા નથી, કને ફોન કરું કે.
આ તો હવે ટાઈમ મળ્યો, પેલા હમણાં જતો આવું, પેલા જીતું ભેગો થતો હોય યાર. હમણાં થયા નહીં એટલે
પહેલાં તો આપણે 1થી 10 સુધી ભણ્યા છે, એવી મજા કરી કે.
જબરજસ્ત મજા કરી યાર.
આ સાહેબો છે મારતા, પેલી વખત પેલા દરવાજા આપણે બહાર નીકળી ગયા, આ સાહેબે ચેવા માર્યા હતા કે.
તો ચેવા માર્યા હતા, ચેવા માર્યા હતા. એને ઘડીકમાં લેસન ના લાવીએ તો હું તારો ચોપડો બતાવ અને તું વળી મારો ચોપડો બતાવે, એકબીજાને ચોપડા બતાવી બતાવી કરી, સાહેબને ખબર જ ના પડતી.
તાન પેલા સાહેબે હોટી મેલી, ચેવી મેલી હતી જોઈ. હું તો એની અત્તર થઈ ગયો, ઘેર જઈ જોઈ ને ત્યાં આટલું જાડું થઈ ગયેલું હોય
જબરજસ્ત મને હોર પડી રહ્યો, મને જબર મારે તો યાર. એક હતો યાર.
કે. આ મારા યાર આ મા બાપ મરી ગયો ને પછી તો ચોય જવાતું નહીં કે. હવે મારે બુંડા મેલીને ચો જવું હું?
ના જાય બુન, ના બુન, જમાનો અત્યારે ખરાબ હોય યાર, બહુ યાર.
જવાય? અત્યારે જમાના પ્રમાણે કેવું હોય, બહુ ખરાબ છે. એટલે મારે તો ચોય નીકળાય એવું જ નહીં.
બસ સાચી યાર.
અને તને તું ચોકન રહી તન?
અમદાવાદ રહું યાર.
એટલે તું તો જબર યાર કમાઈને જબર થઈ ગયો હી.
ત્યાં અમદાવાદ જતો હતો પછી ટાઈમ મળ્યો, અમુક પેલા ગામડે જતો આવું અને જીતું ભેગો થતો આવો.
તો શું કરી તાર અમદાવાદ નોકરી જઈશ તાર?
નોકરી જવું યાર.
હું આવું અંદર જઈ ઘરમાં કોમ હતું હો.
હા, જતો હતા. હા રે, મારો શું જીત્યાન બોલતો હારી હો, મારે હારી હો. કોક કઈ નંબર બમબર હાલે લાયક ભાઈ બંધ તો સપણ તો ભાઈ બંને ખબર પડવાની આપણે શું કર્યું ના કર્યું. આ બાદ એટલે નંબર આલો હમણાં. હું તો હારી ગવ અમી જઈએ મને તો. હા, આ નંબર આવી દો. શું કરો હો?
આ ભેંસનો ચાર તો નાખવી પડે કે તાણ
હા, નાખો નાખો નાખો.
બિચારોમાં ભાઈ આખો દાડ નાખો છું તો.
હા ભાઈ, બેહો તા બેહો. બોલો, શું ચાલે કયો?
બસ શાંતિ. આ ભેંસોની સેવા.
પેલા હતો તો દેખાતો નતો ભાઈ, કા ચોકણ ચોય બહાર હતો હું.
અમદાવાદ રહું હું.
અમદાવાદ તો હું અમદાવાદમાં જ રહું.
એવું?
હા, તમે કઈ જગ્યા પર રહો?
અમદાવાદ ચાંદખેડા.
ચાંખે હું એના બાજુમાં જ રહું, ચાંખેડાની બાજુમાં જ રહું.
હમ.
હા, આ તો કદી જોયા ને પેલા ઓળખાણ કાઢ દે એમ.
એટલે મારા કાકા બીમાર હતા એટલે એમના ઘેર રહેતી હતી.
ઘરે રહેતો એ.
હમ.
ઓકે ઓકે ઓકે. બોલો, આમ શું ચાલે? એકદમ શાંતિ? હા, બસ, તો એક વાત કહું?
બોલો.
તમે ભાઈને કયો ના તો કહું.
બોલો તો ખરા. અમે તમે મારા ભાઈના ભાઈબંધ તો છો.
સાચું કયો ભાઈ? હા, સાચી હે.
તો બોલો.
એક વાત કહેવી હે, કહીને બેઠો બેઠો મૂંઝવણ કરી જવું.
એમાં હું મૂંઝવવાનું, બોલી દો.
તમે ભાઈને કયો ના તો કહું.
ના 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 કહું, બોલો ને.
સાચું કયો ભાઈ, આમ કઈ ના દે પાછા જતા.
ના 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 કહું, ના કહું.
તમે મને બહુ ગમો હો. હા, તમે મને બહુ ગમો. હું આવે ત્યારનો તમારો અમુક જ જોઈ રહ્યો. તમે મને બહુ ગમો હો.
હા, અમે તો તમે થોડા હારા તો લાગો, પણ મારા ભાઈઓ એટલે મારે થોડું કહેવાય, મારે કહેવાય તો ના ને કશું.
ના કહેવાય.
તો
પણ હું કઈનો વિચાર કરતો કે ભાઈ બસ થોડો શેટો જાતો, કોઈક વાતચીત કરું તમારા અંગાત, નંબર બંબર આવવાનો. ફોન તમારો જ છે?
હા.
તમારા પાણા જ રે આખો દાડો?
હા.
આખો દાડો એમ?
હા.
તો એક વાત કરો, નંબર લખી દો આપણો.
તમારો?
ઊભો મારો 76220 94475. સેવ કરી દેજો હો નંબર.
હા, એ તો મિસ કોલ કરી દે.
હા, તો હું ફોન કરીને તો ઉપાડજો પાવ.
હા.
હા, પાવ ભાઈ બન બાજુમાં હોય પાવ ઉપાડતો ના, ફોન કાપી નાખવાનો, એટલે મને ખબર પડી જાય કે તમારા ભાઈ બાજુ, એટલે હું સમજી જાય. તમારા ભાઈ બાજુ થોડો શેટો જાય એટલે તમે ખોંજી પેટે જઈ મિસકોલ મારી દે, હું ફોન કરી દે. હો,
હા, એ તો હતું નહીં. હા હા, તાર હું જાઉં, મારા ભાઈ ભારશે ને તો ખોટું પાછું મને બોલશે ને, ઘરમાં કોમ પડ્યું પાછું નહીં કરું ને તો પાછું બોલશે.
સારું, તને જો તાન. અને તો થોડી કઈ બેઠો તો થોડી વાતચીત કરો.
સારું હો. ના, એ તો હું પાછું ફોન કર્યો હો.
સારું હો, ભૂલો ના પાવ હો.
હા.
તો જો તો જીતું યાર.
બે આ કોમ હતું ઘેરમાં કે.
તો હા, બધા કોમ કર કર કરી યાર.
કોમ તો યાર કરવું પડે ને.
વાત સાચી કોમ,
બે જણો એ વચ્ચે એ પ્રમાણે કોમ કરવું પડે, ખબર હે?
વાત સાચી, કોમ તો બધું કરવું જ પડે આપણને.
બુન સોનું.
બોલ ભાઈ, શું હતું?
કહું જમવાનું બનાવી દે કે અમે બેઠા તો કરી.
ના ના, જમવાનું નહીં બનાવવું યાર.
ચમ અલ્યા કોકદાર આવ્યો યાર, જમીન જા કે તું તો નકો મન.
ના ના, હું બનાવી દઉં.
હો, વાત સાચી.
ના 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 ના, નહીં બનાવ, મારું મોડું થાય યાર.
ના ના, જમીન જ જાઉં, હું બનાવી દઉં.
તે હવે જમીન જેવું હોય તો સારું તું.
આગલી વખત આવે એટલે જમીન જઈ યાર. અત્યારે મારે બહુ કોમ હોય યાર, ભરાઈ રહ્યું હોય એટલે.
એવું હોય એમ?
હોય યાર, મારે પેલો બાઇકનો હપ્તો ભરવા જવાનો.
એવું
તો હું કરું ભાઈ?
તો રવા દે, તને ના પાડે.
નેક્સ્ટ ટાઈમ આવું એટલે જમીન જાય બસ.
ફેરવાર આવશે એટલે કે જમીન જાય.
શું કીધું? હા હા, હું જઉં ત્યાં.
સારું હેડ સ તને.
હા,
જમીન જોવા સારું તું કે તું તો કોક દાડ આવે તોય જમવા રહેતો નહીં.
ના ના, હવે આબાન થશે જ.
અરે આવે ને સારું છે.
હવે આય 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 ફેર આય તો જમીન જ જાય ચોક્કસ હો.